ટ્રુ કોલર આઈફોન યુઝર્સ માટે ઓટો બ્લોક સ્પામ લોન્ચ કર્યું છે, જે સ્પામ કોલથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે છે. આ ફીચરથી તમે કોઈ પણ મુશ્કેલી વગર સ્પામ કોલને પોતાના ફોન સુધી પહોંચવાથી રોકી શકો છો. ત્યાં જ એરટેલે પણ પોતાના કરોડો ગ્રાહકો માટે એવું જ એક ખાસ એઆઈ ફીચર લોન્ચ કર્યું છે, જેને કંપનીએ એઆઈ સ્પામ ફિલ્ટર નામ આપ્યું છે. પરંતુ એરટેલ દ્વારા રજૂ કરવામાં આવેલું આ ફીચર ફક્ત એરટેલ યુઝર્સ માટે જ છે, જ્યારે કે ટ્રુ કોલરના આ ફીચરને તમે કોઈપણ ફોનમાં યુઝ કરી શકો છો. આ ટ્રુ કોલરનું એક નવું ફીચર છે, જે સ્પામ કોલને ઓટોમેટિક બ્લોક કરી દે છે. આ ફીચર ટ્રુ કોલરની હાલની સ્પામ કોલની ઓળખ કરવા માટેની એબિલિટીઝને વધારે સારી બનાવે છે. હવે તમને સ્પામ કોલને મેન્યુઅલી બ્લોક કરવાની જરૂર નહીં રહે. આ નવા ફીચરની સાથે કંપની ટુ લેવલ સિક્યુરિટી આપી રહી છે, જેમાં પહેલો ઓપ્શન ટોપ સ્પામર્સને બ્લોક કરવાની સુવિધા આપે છે, જ્યારે બીજો ઓપ્શન ઓલ સ્પામર્સને બ્લોક કરવાની સુવિધા આપી રહ્યું છે. તમને જણાવી દઈએ કે ટ્રુ કોલર સ્પામ કોલને તમારા ફોન સુધી પહોંચતા પહેલાં જ બ્લોક કરી દેશે.